જામનગરમાં સરકારી રાશનની દુકાનોમાં ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર.
કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમે સસ્તા અનાજની ઝુંબેશમાં જામનગર શહેરમાં આવેલ ગફરા ગનીભાઈ મૂડ્સ પરવાના નંબર JMC 5/2004 નામની દુકાનમાં થઈ રહ્યો છે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર. અનેક દુકાનોની જેમ આ સરકારી રાશનની દુકાનમાં પણ બિલો તો નથી જ આપતા, એ સિવાય પણ દુકાનદાર દ્વારા રાશન પણ પૂરું અપાતું નથી. એક ગ્રાહકને પૂછવામાં આવ્યું કે તમને કેટલું રાશન દુકાનદારે આપ્યું, ત્યારે ગ્રાહક દ્વારા જવાબ જાણવા મળ્યો કે 15 કિલો કે 10 કિલો ઘઉં આપ્યા અને 5 કિલો ચોખા આપ્યા છે. ત્યારે રિપોર્ટર દ્વારા પૂછ્યું પરમિટમાં કેટલા સભ્ય છે, ત્યારે ગ્રાહકે કહ્યું કે 3 સભ્યના નામ છે. એનો મતલબ એ થયો કે ગ્રાહકને 18 કિલો અનાજ ટોટલ મળવું જોઈએ, એની જગ્યાએ ફક્ત 15 કિલો જ આપવામાં આવ્યું છે. તો આનાથી જ એ જાણી શકાય છે કે 3 કિલો અનાજ દુકાનદાર દ્વારા ગ્રાહકને ઓછું અપાયું છે, જ્યારે ચણા કે અન્ય ચીજ વસ્તુનો દુકાનદાર દ્વારા ગ્રાહકોને આપવામાં આવતું જ નથી. એ સિવાય પણ એક ગ્રાહકને તો ઘઉં સાથે પથ્થર પણ આપ્યો હોવાનું જોવા મળે છે. તો દર્શક મિત્રો, આપણે સહુ કોઈ જાણીએ છીએ કે સરકારી રાશનની દુકાનોમાં કેવડો મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ફક્ત સરકારી અધિકારીઓ જ અજાણ છે. રિપોર્ટ બાય નદીમ સુમરા સાથે રિપોર્ટર અક્રમ સમા સાથે રિપોર્ટર યાસીન માડકિયા.
હલો દર્શક મિત્રો, હું છું અકરમ સમા અને આપ નિહાળી રહ્યા છો કચ્છ કેર ન્યૂઝ. તો આજે આપણે આપણી ન્યૂઝ ચેનલમાં રાશનની દુકાનનો જે આપણે ઝુંબેશ ચલાવી રહ્યા છીએ કે જ્યાં માલ આપવામાં આવતો નથી કે પૂરતો માલ આપવામાં આવતો નથી, એવી જ રીતે આજે આપણે એક વિસ્તારમાં આવી ગયા છીએ ઝુંબેશ ચલાવવા માટે. તો આપણે ગ્રાહકોને પૂછીએ કે તેને પૂરતો માલ મળે છે કે નહીં. તો આપણે ગ્રાહકો પાસે એના, તમારું નામ?
હા, ઇનોસભાઈ.
યુનુસભાઈ, આખું નામ બોલો.
ઇનોસ નોરમામન.
યુનુસભાઈ નુરમામન, તમને અહીંયા માલ પૂરતો મળી રહે છે?
હા, હમણાં 20 કિલો અનાજ મળી જાય છે.
20 કિલો અનાજ મળ્યું, પછી તમને કાંઈ ચણા દાળ એવું કાંઈ?
એ કોઈ વસ્તુ નહીં, એ કોઈ
એવું વસ્તુ નથી મળતી. એ તમને કાંઈ કહેવામાં આવે છે કે લઈ જાઓ કે પૈસા દઈને લઈ જાઓ કે એવું કાંઈ?
ના, એ કોઈ એ વસ્તુ બોલતા જ નથી.
કોઈ બોલતા જ નથી. તમે માંગો તો શું કોઈ દિવસ માંગ્યું?
અમે પણ કોઈ દી માંગ્યું જ નથી.
માંગ્યું નથી, એ કોઈ આપ્યું નથી. ઠીક છે. ચણા આપ્યા?
ના, કોઈ વસ્તુ.
ના, કોઈ વસ્તુ નથી આપવામાં આવતી. તો આપણે બીજા ભાઈને પૂછીએ, આપણા બીજા ગ્રાહકને. શું નામ?
હારૂન નૂરમામ.
હારૂનભાઈ નૂર મોહમ્મદ હફી.
ખફી.
તમને શું શું આપવામાં આવ્યું આજે અનાજ?
10 કિલો ચોખા, 10 કિલો ઘઉં.
10 કિલો ચોખા અને 10 કિલો ઘઉં. પછી કાંઈ તુવેર દાળ કે ચણા કે મીઠું એવું કાંઈ?
કોઈ વસ્તુ કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં.
આટલા વર્ષની અંદર કોઈ દી કોઈ દીધું જ નથી કાંઈ.
તો તમે કેટલા વર્ષથી અહીંયા અનાજ લેવા આવો છો?
અહીંયા તો ઘણો ટાઈમ થયો.
હા, અહીંયા તો અમે પહેલાં નાખવામાં હતા.
નાખવામાં તો નાખવા એ નથી દીધા ને આ એ નથી દીધા.
તો તમને કેટલું કેટલું મળે તમને ખબર છે કાંઈ?
10 કિલો ચોખા ને 10 કિલો ઘઉં બે.
10 કિલો ચોખા 10 કિલો ઘઉં મળે બસ.
કાંઈ નહીં, કોઈ વાત બીજું કાંઈ નહીં, કોઈ વસ્તુ નહીં.
બીજું કાંઈ આપતા જ નથી, કોઈ દિવસ આપ્યા નથી. બિલ આપે, બિલ ભેગું બિલ આપતા નથી. ભલે કાંઈ વાંધો નથી. હવે આપણે દુકાનદાર પૂછી, બરોબર, કે તે કેટલો કેટલો માલ ગ્રાહકોને આપે છે, બરોબર? અને ચણા અને દાળ કાંઈ આપવામાં આવ્યું નથી, છતાંય તમને એટલી ખબર હોવી પડે કે તમારા નામે બિલ ચડી ગયું છે, બરોબર? એનો બિલ પણ બની ગયો છે ને તમે ઉપર સરકારમાં એ લોકો એવું દર્શાવ્યું છે કે તમે ચણા અને દાળ લઈ ગયા છો, બરોબર, અને પૈસા બી આપી ગયા છો એવું દર્શાવ્યું છે.
કોઈ વસ્તુ
તમને એ ખબર છે?
ના, એ પૈસા નથી આવી.
અચ્છા, ઠીક છે. તો હવે દુકાનદારથી પૂછી, બરોબર, કે આ શું શું આપવામાં આવ્યું ને શું કામ આપવામાં આવ્યું છે, કેટલું પૈસાથી આપવામાં આવ્યું અને કેટલું પૈસા વગર આપવામાં આવ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું નદીમ સુમરા, આપ જોઈ રહ્યા છો Kutch Care News. જેમ કે આપણે જોઈ રહ્યા છીએ, અવારનવાર સસ્તા અનાજની દુકાનમાં ભ્રષ્ટાચાર ચાલતો જ હોય છે. એવી રીતે જ આપણે આજે એક દુકાનમાં આવી ગયા છીએ કે ખરેખર અહીંયા પણ એવું જ ચાલુ છે કે ખરેખર એવું નથી. એ માટે આપણે બે ત્રણ ગ્રાહકને પ્રશ્ન કર્યા, હવે દુકાનદારને બે ત્રણ પ્રશ્ન કરશે. શું નામ છે કાકા તમારું?
હે, ઓલા શેઠ આવે છે, બહુ સુપારીઓ, બરાબર?
તમારું નામ? હા, પણ તમારું નામ શું?
સબીર છે.
સબીરભાઈ.
હા, આવે છે, અહીંયા ખંભાએ નાખે છે.
પરવાનેદાર? અરે તમે પરવાનેદાર નથી?
ના, એ અંગૂઠા લેવાના ઓપરેટર તરીકે.
તમે અંગૂઠા લેવા આવ્યા. એટલે પરવાનેદાર હાજર ન હોય
હા, આવે છે, અહીંયા ગોળી લેવા ગયા છે.
તમે માલ દઈ શકો?
હે,
પરવાનેદાર હાજર ન હોય તમે માલ દઈ શકો?
અંગૂઠોનો તો આવે તો દઈ શકીએ ને.
હા, ઇનુસભાઈને તમે ઘઉં ને ચોખા ને દીધું, એમાં ચણા તો આપ્યા નથી.
કેને
ઇનુસભાઈ બારે
ક્યાં ઇનુસભાઈને બોલાવે ને? ઇનુસભાઈ
ઇનુસભાઈ ને તમારું, તમને ચણા આપ્યા?
હા, ના, નથી આવ્યા.
હા, ભાઈને ચણા આપ્યા નથી તમે.
કેને
આ ભાઈને ચણા આપ્યા નથી ઇનુસભાઈ પતાણી.
દેખાડો નહીં, પરમિટ દેખાડો તો ભાઈ.
ઓલા ભાઈને ચણા આપ્યા નથી. એટલે ઘઉંમાં કાંકરા નીકળે ઉપરથી જ આવે છે ને,
ઉપરથી આવું થતું હોય. જ્યાં બાચકા બાચકા ખોલેલા હોય એમાં થાય છે.
પાણા નીકળે છે મોટા. એટલે તમે આમ નિરીક્ષણ કર્યું કે કેવડા પાણા નીકળે છે, શું કાંઈ જોયું તમે? એ પાણા કેવડા છે બતાવો તો ભાઈ.
ના, એ જોયું નથી.
ઇનુસભાઈ,
લાવો અહીંયા લાવો ને, લાવો મારી પાસે લાવો, લાવો મારી પાસે લાવો.
હા અહીંયા રાખો.
મારો મોકો ના મળે વારંવાર.
જો આ જો પાણો કાઢો ને,
એટલે આ રીતના પથરા નીકળે છે.
આ જો આવા તમે આ નિરીક્ષણ કર્યું છે?
આમાં આ હતા પથ્થર હતા,
મારા મોઢા પર નાખો.
આ નિરીક્ષણ કર્યું તમે? તમે માલ દઈ દીધો?
આમાં આટલો પથ્થર હતો, આમાં આટલો પથ્થર હોય જ નહીં ને કોઈ દિવસ એમાં,
એ ભાઈએ કાઢ્યું, મેં તો કઈ આઈડો નથી. એ ભાઈએ જ દેખાડ્યા એ કે આમાં કાંકરા છે. આવા
કોઈ દિવસ ના. એ જો તો એ ઉપર એક જ હશે, જો રાખ્યું હોય ક્યાંક, એવું હોય જ નહીં, એટલા પથ્થર નીકળે જ નહીં એવું કોઈ દિવસ.
ભાઈએ જ કાઢ્યો. એ ભાઈને પૂછો, તમારા જ ગ્રાહક છે ને? શું નામ?
અંદરથી નીકળ્યો કાકડો, અંદરથી નીકળ્યો. આ પાણો હમણાં નીકળ્યો અંદરથી.
એમને અનુષભાઈ, તમે જોયું હતું કે ચોખ્ખોમાં આવ્યો છે કે પછી તમે?
હા, ના, આ ના ના ના, જોઈ લ્યો તમે, જોખી લ્યો. એમાં હું આમાં કાંઈ નથી, ના છૂટ છે તમને. અંદરથી જ કાઢ્યો મેં.
એમ
હું તો જાતો હતો ને પૂછી અંદરથી પાણો કાઢ્યો.
આ નિરીક્ષણ તમારે કરવું, તમારી ફરજ આવે છે ને, અને ઉપર જાણ કરવી પડે તમારે.
એ નહીં, આ જોખો ને તો તમારે જોઈ લેવાય ને, પથ્થર હોય તો આપણે ખબર ના પડે યાર.
ના હોય તો અમને શું આપણે એમાં બાઈકમાં આપણે કે
તમારા નજરે છે ને, હું
એને આપણે જોખમમાં તો આવતું હોય ને, ખબર પડતી હોય ને યાર.
આજે આવે ને કઈ એ બાકી કરો ના.
નહીં તો નજરે છે ને, આવતો કઈ કીધું.
એ સિવાય એ ભાઈને ચણા તો તમે આપ્યા નથી, આ બે ભાઈઓને, વિનોદભાઈને ને યુસુફભાઈ, એનું તમે બિલ ચડાવી દીધું, પરવાનેદાર હાજર નથી, તમે દીધું છે.
કે ને હા, આવ્યા પડવાનું તો અહીંયા ગોળી લેવા ગયા છે ભાઈ.
હા, પણ તમે તોય પરવાનેદાર નથી, તમે દઈ દીધું એ વાંધો નહીં, બરોબર.
હા હા,
તમે બિલે કાઢી નાખ્યું, બિલ એ ભાઈને બિલ દીધું નથી. દીધું છે તમે બિલ?
બિલ તો પ્રિન્ટ હમણાં કાઢીને દઈ દઈએ એને, બરાબર.
નહીં. હા, પણ બિલ દીધું નથી.
હા,
બીજા નંબરમાં તમે ચણાનું બિલ ચડાવી દીધું છે, ચણા એ બેમાંથી કોઈને આપ્યું નથી.
ચડાય જ નહીં કોઈ દિવસ, ચડે જ નહીં ચણાનું બિલ કોઈ દિવસ એમને એમ ચડે જ નહીં ભાઈ.
જોઈ લ્યો તમે, જોઈ લ્યો, તમે જ જોઈ લ્યો, કૂપન એ ભાઈનું દઉં, બે ભાઈઓનું ચણાનું બિલ ચડાવેલું છે.
હા હા, નાગલબેન
એટલે આમાં ચણા મળે છે, તેલ મળે છે, શું એટલે આમાં અમુક બધી વસ્તુ મળે છે. એમાં ઘઉં, ચોખા.
તમને કેટલું કેટલું આપે, શું શું આપે છે?
મારા 10 કિલો ઘઉં આવે, 5 કિલો ચોખા આવે છે.
હા ભાઈ, બાજરો?
એટલે બાજરોમાં અમે લેતો નથી, આવે છે ભાઈ, લેતા નથી અમે.
હા, પણ બાજરાના બદલીમાં ચોખા આપે છે. ચોખા તમને આપે છે?
આ ચોખા જે હા એ મળે જોઈએ આપી દે છે.
ટોટલ કેટલું આપે છે?
15 કિલો.
તમે કેટલા કેટલા સભ્યો છો ઘરમાં?
ઘરમાં 3 સભ્યના નામ છે વાસમાં.
એક વ્યક્તિ દીઠ કેટલો માલ મળે એ તમને ખબર?
ના, એ ખ્યાલ નથી મને કેટલું મળે છે.
એ તમને દુકાનદારે જણાવ્યું? દુકાનદારે જણાવ્યું?
ના ના, એ જાણે એવું નથી કાંઈ.
ભાઈ અહીંયા બારે કાકા ભાવપત્રકનો બોર્ડ હોય એ તમે માર્યો અંદર, એ દેખાતો નથી ને?
આ રીતો ભાવ, આ રીતો જો ભાવ પત્રકનો બોર્ડ. હા હા, બારે તો ના જ રખાય ને, દુકાનની અંદર જ રાખવાનું હોય છે બારે.
ભાવપત્રકનો બોર્ડ બારે ગ્રાહકને દેખાય એવી રીતે રાખવાનો.
આ ગ્રાહકને દેખાઈ જતો છે, હવે આવી ગઈ છે.
ક્યાં તમને આમ જુઓ, તમે જોઈ લ્યો, તમને દેખાય છે આમાં ભાવ દેખાય છે એ બોર્ડમાં?
હા,
તમને ભાવપત્રકનો બોર્ડ શું કામ આપે છે સરકાર કે બારે ગ્રાહક પડે?
પણ લખેલું જ છે પહેલા હવે
પણ બોર્ડ જુઓ ઢકાઈ ગયો છે, આખો ઢકાઈ ગયો છે ને. ભાવપત્રકનો બોર્ડ શું કામ આપે એ તો તમને ખબર છે ને? ખ્યાલ છે કે નથી ખ્યાલ?
ખ્યાલ જ હોય ને આપણને તો યાર.
હા, તો આ ઢાકેલો રાખ્યો છે. હાલો અંદર રાખવાનું કીધું.
અંદર જ હોય, દુકાનની અંદર જ રાખવાનું હોય, બહાર તો રાખવાનું ના હોય.
હા, પણ અંદર રાખવાનું એટલે ગ્રાહકને દેખાય એવી રીતે રાખવાનું હોય
હા, આ ગ્રાહકને આ બાચકી આવી ગઈ છે કે ઓલા માલ આવ્યો એમાં ચડી ગઈ છે, બીજું શું છે?
તો એ કેને દેખાય એવી રીતે કેને તમારે જ રાખવાનું હોય ને?
હમ હમ.
આ બારે ભાવપત્રકનો બોર્ડ હોય, બોર્ડ કેમ નથી રાખેલો અંદર?
બહુ અંદર રાખેલો છે. આ માલ વધારે આવ્યો એટલે દબાઈ ગયો.
અંદર તો એ ભાવપત્રક બોર્ડ રાખવાનો ક્યારે હોય?
આ માલ આવી ગયો
ગ્રાહકને બારે દેખાય એવી રીતે રાખવાનો હોય.
એ તો બરાબર હું સમજુ છું, પણ અમે બહાર જ રાખીએ, પણ અંદર દબાઈ ગયો. જો તમે જોઈ શકો છો.
અંદર દબાઈ ગયો એ તો અમે જોયો. એ ભાઈને કીધું તમારે જે આ માણસ કોમ્પ્યુટર ઓપરેટર બેસાડ્યા ને એને અમે પૂછ્યું હોય તો એ કીધું કે આ દેખાય જ છે.
હા,
મેં એને પૂછ્યું, મેં કીધું આમાં દેખાતું નથી.
દેખાય. ના ના, આ તો માલ આ વખતે ભેગો આવી ગયો ને એટલે દબાઈ ગયો, નકર હોય જ દેખાય.
એટલે તમે કોમ્પ્યુટર ઓપરેટરને એ તો કહી શકો ને કે આ ભાવપત્રકનો બોર્ડ રહ્યો એ શેના માટે છે, શું હાટું છે,
હા બરાબર, પ્રજા ગ્રાહક જોઈ શકે કે માલ બરાબર આપે છે, પૈસા બરાબર લે છે કે નહીં, એના માટે.
ગ્રાહક જોઈ શકે.
એ સિવાય પછી ગ્રાહકને કેટલો કેટલો માલ આપે છે તમારી ગેરહાજરીમાં, તમારી ગેરહાજરીમાં તમને કેટલો કેટલો માલ આપે છે એ તમને ખબર છે, ખ્યાલ છે?
હા, પૂછી જવાનું ગ્રાહકને. હા, પૂરેપૂરો. હા, 5 કિલો માણસ દીઠ આપો.
પૂરેપૂરો માલ આપે ગ્રાહકને.
હા, ગ્રાહકને પૂછી શકો તમે ગમે.
હમણાં ગ્રાહકનો તો આક્ષેપ એવો છે કે ચણા આપ્યા નથી, ચણાનું બિલ તો એ ભાઈએ ઓન રેકોર્ડ ચડાવી દીધું છે. આ તમને ખ્યાલ છે, ખબર છે?
અચ્છા, ના, એ ધ્યાન નથી.
એ ભાઈને કીધું તો એ એમ કીધું કે ચણાનું બિલ અમે ચડાવ્યું નથી. જોકે સરકારે રેકોર્ડમાં ઓન રેકોર્ડ તો ચણાનું બિલ ચડાવેલું છે.
માલ તમે. હા, બરાબર બરાબર. આવતો આવતો હશે ને.
હા, તમે હાજરમાં હોય ને બિલ બનાવી શકે ને.
હા હા
અને બીજો પ્રશ્ન ગ્રાહકનો એ છે કે અમને આટલા ટાઈમથી આ બિલ આવતું જ નથી.
હા, બોલો. શેનું
બિલ જે આ સરકાર તરફથી બે બિલ આપે ને એક પૈસા
બિલ? નથી, કોમ્પ્યુટરમાં નીકળતું જ નથી બિલ ભાઈ અમારાથી. હા, નથી નીકળતું.
કોમ્પ્યુટરથી તમે ઓલા ભાઈ
મને કોમ્પ્યુટર આવડતું નથી, મને કાંઈ એમાં સમજ પડતી નથી, એટલે માણસ રાખ્યો છે.
એ આ કોમ્પ્યુટર ઓપરેટર બેસાડ્યા, એને તો આવડવું જોઈએ ને.
હા હા, એટલે હવે સૂચના આપી દેશું કે ભાઈ બિલ કાઢતો જાજે.
એને ન આવડતું હોય તો તમારે. હા ભાઈ, બિલ તો ચડાવી દીધું છે ચણાનું, એ ગ્રાહકને ચણા આપ્યા નથી, એનો એ ગ્રાહકનો પ્રશ્ન છે, એનું શું તમે આ એ હાજરમાં જ છે, હાજરમાં જ નથી આપ્યા.
એ આવશે તો આપી દેશે ભાઈ કોઈ. હા, તો અપાવી દેશે, બીજી ક્યાં વાત છે
અને બીજા નંબરમાં ઘઉંમાં કંઈક મોટા કાંકરા નીકળ્યા છે, બતાવો તો.
ભાઈ. એ સરકારનો પ્રોબ્લેમ છે, અમારો નથી.
હા, પણ એ તમે સરકારને જાણ કરી છે?
અમે જાણ કરી છે અવારનવાર, દવા માલ ઓછો આવે છે બાચકામાં એક એક બે બે કિલો એ કરી છે, પણ કોઈ જવાબ દેતું નથી.
ઉપરથી તમને જવાબ નથી આપતા.
હા, ના, નથી આપતા કોઈ.
ક્યાં ક્યાં તમે જાણ કરી છે?
એ ઓફિસમાં જાણ કરી.
મામલતદાર સાહેબને જાણ કરી છે કે
તમે અમારી ઝોનલ ઓફિસથી નિસ્બત હોય ને ગોડાઉનથી નિસ્બત હોય, ગોડાઉન બે જગ્યાએ વાત કરી.
હા ગોદામે ને અહીંયા જનરલ ઓફિસે?
હા હા,
પછી તમારા આપણે આ સસ્તાના જ વોર્ડના પ્રમુખ રહ્યા એને જાણ કરી કે આવી રીતે કાંકરાને એ આવે છે?
એના પ્રમુખ કોણ છે એ જ મને ખબર નથી, પહેલી વાત થઈ છે.
હા જો એમાં તમે તમારા નજરથી જોઈ લ્યો કાકા, બતાવો તો એને.
હા, એ તો છે. કાલે મને બતાવ્યા, મને ગ્રાહક
અને કેવડો કાંકરો નીકળ્યો જો, આવડો કાંકરો નીકળે, જોખવાવાળાને ખબર હોવી જોઈએ ને.
એમ નથી, જોખવાવાળાને કાલે ખરાબ બેઠો તો નીકળ્યા, બાચકો બંધ કરાવી દીધો અને બીજા ઘઉં દેવડાવ્યો.
હા એ તો બરોબર છે, પણ તમે હાજરમાં હોય છો તો ઠીક છે.
મેં પોતે સમજો કે
તમે અત્યારે હાજરમાં નથી અને એ ભાઈને આપી દીધો છે, એ ભાઈ તો લઈને વયા ગયા, ઘરે જઈને જોવે તો એ
મારાથી એવું નથી આવે તો બદલાવી દે, એમાં તમારી ચિંતા શું કરું? ગ્રાહકને અમે કોઈ ના કોઈને અસંતોષ હોય તો અમને કહીએ.
તમને ચણા આપે છે?
મારી વાત ચણા એ તો તમે કીધું જે અટાણે આપ્યા ને આ નાખવા કરતાં આ લોકનો ઓર્ડર હજી સારો છે.
તમને ચણા
હું એને નાખવામાં પૂરો માલ મળતો નહોતો.
અને મને દુકાનમાં રસ નથી.
એ તો અત્યારે તમારો પ્રશ્ન શું છે કે ચણા તમારું બિલ ચડાવી દીધું છે, ચણા તમને આપ્યા છે ખરેખર કે નથી?
ચણા નથી, ચણા નથી મળ્યા. ના, ચણા આવ્યા નથી એમ.
તો તમારા નામનું ઓન રેકોર્ડ બિલ ચડાવી દીધું છે ઓપરેટર સાહેબે, એ તમને ખ્યાલ છે?
હા, તો એ ખબર નથી. ના, એ કાંઈ ખ્યાલ નથી.
તમને જાણ કરે છે કે ચણા આવે છે, તુવેર દાળ આવે છે?
અમને ખાલી ઘઉં ને ચોખા આપ્યા.
ચોખા ને ઘઉં
હા, એ બે આપ્યા, એ વસ્તુ લઈ.
કેટલા તમને કેટલા ઘઉં આપ્યા છે?
10 કિલો ઘઉં ને 10 કિલો ચોખા.
10 કિલો ઘઉં ને 10 કિલો ચોખા.
10 કિલો ચોખા.
એ સિવાય બાજરો?
ના, બાજરો હોય તો બાજરો દઈ દઈએ, નકર
હા તો બાજરાની બદલેમાં ચોખા આપે એ ખ્યાલ છે તમને?
આપી દઈએ ચોખા.
એ ખ્યાલ છે તમને? તમને ખબર છે?
એટલે ચોખા આપણે નથી, અમે તો બાજરો લઈ લે.
તો 10 કિલો થયા ને.
બે થઈને 12
20 કિલો થયા.
8 કિલો ઘઉં આપે છે તમને. તમને 8 કિલો ઘઉં આપ્યા, 10 કિલો ઘઉં આપ્યા.
ના, મારા 10 કિલો ઘઉં છે.
પછી ચોખા 8 કિલો અને બાજરાની જગ્યાએ 4 કિલો ચોખા, એટલે ટોટલ આ અરુણભાઈ નૂર મહમદભાઈ તમે જ ને, આ તમારા નામનું જ બિલ છે કે આ 8 કિલો તમને ચોખા આપેલા છે અને બાજરીની જગ્યાએ બીજા 4 કિલો, એટલે 12 કિલો તમને ટોટલ ચોખા અને 8 કિલો ઘઉં આપ્યા છે.
10 કિલો ચોખા એ આ મારા ભાઈના. મને 20 કિલો આપ્યા. હા, હું હા
એ તમને ખ્યાલ છે?
10 કિલો ચોખા આપ્યા છે.
20 કિલો માલ દીધો એને.
ટોટલ 20 કિલો આવ્યો મારે.
હા, પણ 12 કિલો તમને ચોખા આપે છે, તો તમને ઘઉં 2 કિલો વધારે આપી દીધા છે.
તો અમને 20 ટોટલ, એટલે 20 કિલો આપ્યા છે ટોટલ.
મોકલાવ્યો, ભલે મોકલા, અલ્લાહ એનું ભલું કરે, પણ અમારે કાંઈ એમાં પાઈ નથી. દુકાન બંધ થઈ જાય ને
20 કિલો આપ્યા છે અમને, 10 કિલો ઘઉં ને 10 કિલો ચોખા.
પણ 20 કિલો 8 કિલો તમને ઘઉં છે તો તમને એને 8 કિલો ઘઉં અને 12 કિલો ચોખા મળવા જોઈએ.
બરાબર છે. ચોખા એ લોકો માગે છે કે અમને 10 કિલો ઘઉં, આ તો 10 આને માગ્યા, નકર 20 માગે તો 20 20 ઘઉં દઈ દઈ છે.
અને આમાં બિલ એ જ ચડાવેલું છે જો. એ સિવાય આ કાકાનો પ્રશ્ન એ જ છે કે તમને ચણા આપ્યા છે?
ના, ચણા નથી આપ્યા.
નથી આપ્યા. તમને એ સિવાય બિલ આપ્યું છે?
ના, ભીડ કોઈ.
બિલ એક એક ગ્રાહકને બિલ તો તમે આ પ્રિન્ટર કેટલા ટાઈમથી આ બિલ નથી આપતા, એનો કેટલો સમય થયો?
એ તો ના જ પાડી તમને કે બિલ કાર્ડ પછી ગયો સવાલ છે. ના, હમણાં હું ભાઈ બેસતો નહોતો, છોકરો બેસતો હતો, મારો છોકરો ગુજરી ગયો
હા, એ તો મેં વાત કરી.
હા
એટલે મારે આવવું પડે. મને આ દુકાન જોતી નથી. સાહેબને કહેજો કે જેમ બને મારી દુકાન બંધ કરાવી દો.
સાહેબને, અરે દુકાન બંધ કરાવો ન કરાવો એ અમારો પ્રશ્ન નથી.
મારે જરૂર જ નથી પણ એની.
આ તો ગ્રાહકને
તમને કોઈ સારા માણસે કીધું હોય ને કે આ ચણા નથી દેતા ફલાણું નથી, એને કહેવાનું કે બંધ દુકાન કરાવી દે મારો ભાઈ, અલ્લાહ તારું ભલું કરે.
પણ જો આ તો તમારી નજરની સામે છે કે આ ભાઈને ચણા આપ્યા નથી. તમને ચણા આપ્યા છે?
ચણા
ચણા આપ્યા નથી ભાઈને, બિલે ચડાવી દીધું છે.
પણ ક્યારે ચણા આવતા ને, ચણા ક્યારેક આવતા, ક્યારેક
બિલ કાઢતા નથી આવડતું, બિલ ચડાવતા તો એ ભાઈને આવડે છે.
ચણા ક્યારેક આવતા, ક્યારેક ન આવતા, દર મહિને નહોતા આવતા, સમજી ગયા?
અત્યારે તો બિલ ચડાવ્યું છે, ચણા તમારે નથી જોતા તો લઈ લ્યો તમને બિલ.
ચણા એ તો પછી લઈ છે ને ચણા.
હા, પછી આપી દેશે તમે જાઓ, હું છૂટ કહું છું ને.
હા, પછી હાલો ગણી હાલો. હા, પછી ચણા ગણી નહીં.
હા,
એટલે પેલા બિલ બની જાય પછી ચણા આપવાના એવું હોય.
એ ભાઈ કાંઈ ન હોય, આ તો પબ્લિકને શાંતિને સારી રીતે માલ ચડે એના માટે હું દુકાન ખોલી છે.
પબ્લિકને આ કેટલા કૂપન છે તમારે આ દુકાનમાં?
કોઈને ઓછો ગ્રાહક મારા 400 કૂપન,
400 કૂપન. 400 કૂપન, 1 કિલો ચણા, 400 કિલો ચણા રહ્યા, 400 કિલો.
400 કિલોનો આવે, હું 250 કિલો આવે, પૂરો માલ નથી આવતો.
હા, એ 250 કિલો આવે.
એ તમને કહી દઉં, પૂરો કોકને દીધા હોય કોકને ન દીધા, એવું બનતું હોય, ક્યાંય ન નાખે.
એમાં તમે કેટલાય ગ્રાહકને તો દીધેલાય નથી. હા, તો એ ચણા તમે ક્યાં નાખો છો?
એ જે આવે ને પૂરેપૂરા તો આવતા ન હોય, જેમ આવે એમ હોય તો હું દીધા કરી, પછી ના પાડી દી.
તો આમાં બિલ ગવર્મેન્ટ ચોપડે તો બિલ ગવર્મેન્ટ ચોપડે બિલ ચડાવી દે. એ સિવાય તમારા ગ્રાહકને અહીંયા જે બેઠેલા હોય, તમે નથી હાજરમાં, પણ જે બેઠેલા હોય કોમ્પ્યુટર ઓપરેટર, તમે જે બેસાડીને ગયા છો એને ગ્રાહકને જાણ તો કરવી જોઈએ ને કે તમને ચણાઈ મળે છે, તમારે જોઈ છે કે નથી જોતા.
સસ્તા અનાજની દુકાનમાં આટલી બધી ચોકસાઈ વ્યવસ્થા કોઈ નથી કરતા. તમે અમારી આવ્યા ક્યાં જાઓ અહીંયા પૂરો માલે નથી મળતો, અહીંયા તો તમે કોઈ જતા નથી,
અને અમે બધે એવું નથી કે તમારે અહીંયા આવ્યા, અમે બધે જવાના જ છીએ ને બધે જાય જ છીએ.
જ્યાં પૂરો માલ જ નથી.
અને અમારી ચેનલમાં તમે જોઈ લેજો, બધાયના સસ્તા અનાજની લગભગ દુકાનનું છે.
અને આજે મારી દુકાને 300 ગ્રાહક બીજા આવે, શું કામ એ કે બીજા કે અમને પૂરો માલ દેતા નથી, તમે પૂરો માલ દો, તમે અમારી દુકાન તમારી માલ લેવો છે.
એટલે બીજી આજુબાજુની દુકાન એવો ગ્રાહકનો પ્રશ્ન છે ને એ તો ઇન્ક્વાયરી કરવા તો અમે તો જઈ શકીએ ને ગમે ત્યાં, એટલે તમારે અહીંયા અમે એ સાટું એ જ માટે આવ્યા છે.
અને કોઈ તપાસ ઇન્ક્વાયરી, હા ગ્રાહક હો, જાઓ.
એની અંદરમાં મારા અંદાજ છતાં પ્રમાણે 10થી 12 5-6 દિવસ જ ખુલે છે. બાજુમાં એક ડીપો છે એવો છે કે કન્ટિન્યુ 26 દુકાન ખુલે, 30 દિવસમાંથી અહીંયા ખુલે છે અને અનાજ પૂરું મળે છે. અમુક બે ડીપો એવા છે કે અહીંયા આપણે ઘઉં જોતા હોય નહીં, નામ આઈડી નથી સાહેબ.
ક્યાં ક્યાં એ ડીપાવાળાનું નામ શું?
આ લાઈનમાં આગળ જ ડીપો છે એક, અહીંયા એવી રીતના બધું બની શકે છે.
હા,
અહીંયા વચમાં અહીંયા ડીપો મારો બંધ હતો, કાંઈક સ્વભાવના કારણે બંધ થયો હતો. અમે પાછી અહીંયા રાશન લેવા ગયા હતા, અધૂરું રાશન મળતું હતું અમને અહીંયા.
આપણે જોયું કે અવારનવાર આપણે બીજી સસ્તા અનાજની ઘણી બધી દુકાનોમાં ગયા અને અહીંયા નિરીક્ષણ કર્યું કે ક્યાંક ચોખા નથી આપતા, ચોખાની જગ્યાએ બાજરાની જગ્યાએ ચોખા આપે છે, તો ક્યાંક 2 કિલો ચોખા ઓછા આપે છે, ક્યાંક ચણાના બિલ તો ચડાવેલા હોય છે પણ ચણા આપતા નથી. આવા બધા ઘણા બધા ગ્રાહકોના પ્રશ્ન હોય છે. અહીંયા પણ એ રીતના જ છે કે અંદર બોર્ડ જે ભાવપત્રક નામનો બોર્ડ હોય એ બારે રાખવાનો હોય કે ગ્રાહકને દેખાડવાનો હોય, તો એ ગ્રાહકને દેખાડવાની બદલે અંદર રાખેલો હોય છે અને એ બાચકાની પાછળ કે ગ્રાહકને દેખાય નહીં એ રીતના બોર્ડ અંદર દર્શાવેલો છે. અને પ્લસમાં કે જે પરવાનેદાર હાજર હોતા નથી અને પરવાનેદારને કોઈ પણ જાતની ખબર નથી અને કોમ્પ્યુટર ઓપરેટર ભાઈ જે બિલ આપતા નથી અને બિલ બનાવી નાખે છે. બિલ બનાવે છે તો એમાં ચણાના બિલ ઓન રેકોર્ડ ચડાવી દે છે અને ચણા કોઈ ગ્રાહકને આપતા નથી.